એ રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં ને? વરસાદ વરસાદ થઈ ગયો છે, અરે મજા મજા થઈ ગઈ છે. અને ડુંગળી કરવાનું ઘણા બધા ખેડૂત મિત્રો વિચારી રહ્યા છે. ઘણા બધા ખેડૂત મિત્રો એવું પૂછતા હતા કે હિતેશભાઈ, પંચગંગાની જે ચાર વેરાયટી આવે છે એમાં એક તો સફેદ આવે ધોળું, એટલે એ કઈ ઉપાધિ નથી, એમાં ઈંડા જ થાય, બરોબર? પરંતુ લાલમાં ત્રણ વેરાયટી આવે છે, એ લાલમાં ત્રણ વેરાયટી કઈ કરાય અને ક્યારે કરાય? તો લાલમાં તમે ત્રણ વેરાયટી આવે એ તમે ગમે ત્યારે તમે તારે કરી શકો છો. આપણે વરસાદ થઈ ગયા હોય બે ચાર હારા અને જમીન આપણી ઠંડી થઈ ગઈ હોય એ પછી આપણે ગમે ત્યારે એનું વાવેતર કરી શકીએ છીએ. ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ, ડાયરેક્ટ ડુંગળી કરવાનું હોય અને વીઘે હોળ ગુઠાના વીઘા પ્રમાણે હારી બારસો ગ્રામ લેખે બી વાવી દઈ અથવા સાટી દઈ તો કેમ થાય? તો ચોમાસાની ઋતુ દરમિયાન વધારે વરસાદ થાય, ઓછો વરસાદ થાય, અથવા વરસાદ ખેંચાવે તો પાણી પાવું પડે, અથવા તો વધારે વરસાદને હિસાબે થોડો થતો વયો પણ જાય, તો હાડી બારસો ગ્રામ અથવા હાડી બારસો ગ્રામથી વધારે બિયારણ નાખવું જરૂરી છે, હિતાવહ છે. કારણ કે માનો કે દસ પંદર ટકા બી વરસાદને હિસાબે વયું ગયું હોય, ફૂલ વરસાદ છો હોય ને વયું ગયું હોય, તો એમાં જે કાંઈ વરસાદમાં બી ઉજરી ગયું હોય તો એમાંથી આપણને ઉત્પાદન સારું આવે. હવે ઘણી વખત આપણે તમને કોઈ નવસો ગ્રામથી કિલો બિયા નાખવાની ઘણા બધા ખેડૂત મિત્રો કહેતા હોય છે. તો હવે એમાં માનો કે દસ પંદર ટકા વયું ગયું હોય તો સાતસો આઠસો ગ્રામ બીબડા રહ્યા હોય તો એમાં આપણને જેવું જોવે એવું ઉત્પાદન મળે નહીં. હવે એમાં દવા નાખવી, હવે એમાં ખાતર નાખવું, બરાબર છે, ખડ કાઢવું, ખડની દવા નાખવી, અને જેટલા ખાલા પડ્યા હોય ને એમાં નકરું તમને કોઈ ખડ જ થાય. એટલા માટે તેને ખાસ ખેડૂત મિત્રો કે બિયારણ તમે સારી બારસો ગ્રામથી જો વધારે નાખો અને કદાચ એમાં દસ ટકા પંદર ટકા વયું ગયું હોય તો તે સો ગુઠાના વીઘા પ્રમાણે એક કિલો બિયારણ રહી જાય. રહી વાત કઈ પસંદગી કરવાની, તો સરદાર અને સુપર આ પંચગંગાની બે જૂની અને જાણીતી વેરાયટી છે. સાથે સાથે પંચગંગા બહુ જૂની અને જાણીતી કંપની છે, તો એ જ કંપનીનું બાદશાહ વેરાયટી આવે છે. એકદમ દડો તમને કોઈ એક હરખો થાય અને જ્યાં દાણા પડ્યા હોય ત્યાં બધા ટબ્બા રેખા દડા થઈ જાય. એટલા માટે તમે પંચગંગાની ત્રણેય વેરાયટી ત્રણેય વેરાયટી તમે આખું વિશીન કરી શકો છો. હજી ખાસ ખેડૂત મિત્રો તમને કહી દઉં છું કે જે ખેડૂત મિત્રોને આજથી બે મહિના પછી અથવા તો દોઢ મહિના પછી હાટમ આટમના ઢેબરા ખાય મેળો કરી અને પછી જેને બિયારણ છાંટવાનું છે ને એમને પણ બિયારણ લાવી અને ના મૂકી રાખવાનું છે, નકર એકે બિયારણ મળવાના નથી. એટલા માટે ખાસ ખેડૂત મિત્રો બિયારણ બધા લઈ લેજો. ઘણી બધી સારી કંપનીઓના બિયારણો આવે છે, પણ આપણે ટોપ પાંચ કંપનીની જયારે વાત કરીએ છીએ ત્યારે એમાં પંચગંગાનો પણ નંબર આવે છે. એટલા માટે તમે પંચગંગાનું બિયારણ પણ કરી શકો છો, પણ લઈને ઘરે મૂકી દેજો, કારણ કે મળવા મુશ્કેલ છે. અને ત્રણમાંથી ગમે એ વેરાયટી ગમે ત્યારે કરી શકો છો, એમાં કોઈ ઉપાધિ કરવાની છે નહીં. ડાયરેક્ટ તમે બી નાખો ને એટલે આમથી તમને કોઈ એકસો ને પચીસ દિવસે કે એકસો ને ત્રીસ દિવસે પાકી જાય, પણ જો ભાવ હોય તો થોડુંક વહેલા હારે પાકી જાય, એટલે એ કાંઈ ઉપાધિ કરવાની રહેતી નથી. ઘણા બધા ખેડૂત મિત્રો બહાર ગામથી લેવા આવતા હોય છે અને કહેતા હોય છે કે હિતેશભાઈ અમને તમારો જ લેવાનો આગ્રહ છે, તો એ તમારો પ્રેમ છે, તમારા લાગણી છે ને તમારા આશીર્વાદ છે. પરંતુ મારું એવું કેવું છે કે તમારા ગામમાં, તમારા તાલુકામાં, તમારા જિલ્લામાં બધે ઠેકાણે તમ તારે મળી જાય, તમ તારે ન મળે એવું કોઈ એવો એગ્રો લગભગ બાકી નથી કે જ્યાં મળે નહીં, બરાબર છે. તો કપાસમાં પણ આપણે ખડની દવાના ઘણા બધા વીડિયો મૂક્યા છે, મગફળીમાં પણ બધી પ્રકારના નિંદામણો બળી જાય એના પણ આપણે ઘણા બધા વીડિયો મૂક્યા છે, તો એ પણ દવાઓ બધે મળી જતી હોય છે. પાયાના ખાતરમાં તમે બાર બત્રી હોળ વાપરી શકો, ડીઈપી વાપરી શકો, એએસપી વાપરી શકો, નર્મદા ફોસ વાપરી શકો, માઇકોરાજા આપી શકો અને ન્યૂ ફાર્મ કેરનું મલ્ટીવિટા ઝીંક પણ તમે વાપરી શકો છો. પાયો મજબૂત હશે અને એ પછીથી જ્યારે એની ભર જવાની આવવા મળે ડુંગળીની કોઈ પણ બિયારણ કર્યું હોય ત્યારે પણ એને ખાતર પૂતર આપવું જરૂરી છે. સો ટકા ઉત્પાદન તમને સારા ખાતરથી જ મળવાનું છે, એટલા માટે ફૂગનાશક દવા પણ જરૂરી છે, બાફિયાની પણ દવા જરૂરી છે, જીવાતની પણ દવા જરૂરી છે, એવી જ રીતે ખોરાક પણ જરૂરી છે. અને કોઈ પણ પાકમાં જો વ્યવસ્થિત ખોરાક આપ્યો હોય તો તમને સારું એવું પરિણામ મળે. અને જો ખેડૂત મિત્રો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. નવો વીડિયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.